ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 જીવવિજ્ઞાન પાઠ 7 પ્રાણીઓમાં રચનાકીય આયોજન. એમાં આપણે વંદાની વાત કરતા હતા. વંદાના બાહ્ય લક્ષણો આપણે જોયા, બરોબર છે? ક્યાં જોવા મળે, રંગ. હવે બાહ્યાકાર વિદ્યા મોર્ફોલોજીનો અભ્યાસ કરવાનો છે. પુખ્ત વંદાની જાતિ પેરીપ્લેનેટા અમેરિકાના 34 થી 53 મિલીમીટર જેટલી લાંબી પાંખોવાળી હોય છે. પુખ્ત વંદાની જાતિ જે છે પેરીપ્લેનેટા અમેરિકા, એની જે પાંખો છે 34 થી 53 મિલીમીટર જેટલી લંબાઈ ધરાવે છે. નર વંદાની આપણે વાત કરીએ તો પાંખો છે એ ઉદરના અંતિમ છેડાથી પણ લંબાયેલી છે. ઉદરના અંતિમ છેડાથી પણ લંબાયેલી. આપણે આગળ ભણીશું કે વંદાનું શરીર ત્રણ ભાગોમાં વિભાજિત, આગળ ધર, પછીનું જે ઉરસ અને પછી ઉદર. તો ઉદર જે 10 ખંડોનું બનેલું છે, જેનાથી પણ આગળ સુધી લંબાયેલી છે નર વંદાનું. વંદાનું શરીર મુખ્યત્વે ખંડોયુક્ત છે, ખંડીય હોય છે. મુખ્ય ત્રણ ભાગમાં શીર્ષ, ઉરસ અને ઉદર. શીર્ષ, ઉરસ અને ઉદર એમ ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે. વંદાનું શરીર મુખ્ય ત્રણ ભાગમાં શીર્ષ, ઉરસ અને ઉદરમાં વહેંચાયેલું છે. સમગ્ર શરીર મજબૂત કાઇટિનયુક્ત બાહ્ય કવચથી ઢંકાયેલું છે. આખે આખું શરીર મજબૂત કાઇટિનનું બનેલું જે બાહ્ય કવચ છે એના વડે ઢંકાયેલું હોય છે. પ્રત્યેક ખંડમાં બાહ્ય કંકાલમાં પૃષ્ઠક હોય છે. પૃષ્ઠક, પૃષ્ઠક એટલે શું? પૃષ્ઠ બાજુએ ઉપરી કવચ અને વક્ષ બાજુએ અધો કવચ, જેને કઠક તરીકે ઓળખીએ છીએ. પૃષ્ઠ બાજુએ ઉપરી કવચ અને વક્ષ બાજુએ અધો કવચ, જેને પૃષ્ઠક તરીકે ઓળખવામાં આવે છે.
અને આ સંયુક્ત રીતે કઠક તરીકે ઓળખવામાં આવે છે. તો ઉપરી કવચ અને અધો કવચ ની જે બે તકતીઓ છે, એકબીજા સાથે પાતળા અને લચકદાર પટલથી જોડાયેલી છે. ઉપરી અને અધો કવચ જ્યાં જોડાયેલા છે, બરોબર, તો એ પાતળા અને લચકદાર પટલ પડદાથી જોડાયેલ છે. આ પાતળો અને લચકદાર જે પડદો છે, જેને યોજી કલા અથવા સંધિ પટલ, સંધિ એટલે સાંધો, સાંધતો પડદો, યોજી કલા અથવા સંધિ પટલ તરીકે ઓળખવામાં આવે છે. શરીરના અગ્ર છેડે શીર્ષ ત્રિકોણાકાર હોય છે. ત્રિકોણ આકારનું શીર્ષ છે. શરીરના અગ્ર છેડે અને બાકીના શરીરને લગભગ કાટખૂણે ગોઠવાયેલું છે. બરોબર છે? શીર્ષ શરીરના અગ્ર છેડે ત્રિકોણાકાર, બાકીના શરીરને કાટખૂણે ગોઠવાયેલ અને આ જે છે એ છ ખંડો ભેગા મળીને બને છે. શીર્ષ આખું બને, છ ખંડો ભેગા મળીને બને છે તથા તેની લચકદાર ગ્રીવાને કારણે વચ્ચે જે જોડાણ છે ઉરસ સાથે, એને કારણે બધી જ દિશામાં ફેરવી શકે છે. વંદો એનું શીર્ષ બધી જ દિશામાં ઘુમાવી શકે છે. પુખ્ત વંદાની જાતિ પેરીપ્લેનેટા અમેરિકાના 34થી 53 mm લાંબી તથા પુખ્ત પાંખોવાળી છે. નર વંદામાં પાંખો ઉદરના અંતિમ છેડેથી પણ લંબાયેલી છે. ઉદરના અંતિમ છેડાથી પણ વધારે ઢંકાયેલી છે. વંદાનું શરીર મુખ્યત્વે ખંડીય હોય છે તથા મુખ્ય ત્રણ ભાગમાં શીર્ષ, ઉરસ અને ઉદર એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. સમગ્ર શરીર મજબૂત કાઇટિનયુક્ત બાહ્ય કંકાલથી ઢંકાયેલ છે. પ્રત્યેક ખંડમાં બાહ્ય કંકાલમાં પૃષ્ઠક હોય છે. પૃષ્ઠ બાજુએ ઉપરી કવચ અને વક્ષ બાજુએ અધો કવચ, જેને સંયુક્ત રીતે કઠક તરીકે ઓળખવામાં આવે છે. ઉપરી કવચ અને અધો કવચ તકતીઓ એકબીજા સાથે પાતળા અને લચકદાર પટલથી જોડાયેલ છે, જેને યોજી કલા અથવા સંધિ પટલ કહેવામાં આવે છે. શરીરના અગ્રછેડે આવેલ શીર્ષ ત્રિકોણાકાર, શરીરના અગ્રછેડે અને બાકીના શરીરને લગભગ કાટખૂણે ગોઠવાયેલું છે. શીર્ષ છે એ છ ખંડો ભળીને બને છે તથા તેની લચકદાર ગ્રીવાને કારણે બધી જ દિશામાં મોઢું ફેરવી શકે છે, શીર્ષને ઘુમાવી શકે છે. શીર્ષ પર એક જોડ સંયુક્ત આંખો આવેલી છે. આ આંખોના અગ્રભાગમાંથી પટલમય આધારકમાંથી એક જોડી આંખોની અગ્રભાગમાંથી પટલમય આધારકમાંથી એક જોડી દોરી જેવા સ્પર્શકો નીકળે છે. બરોબર? આંખોના અગ્રભાગમાંથી પટલમય જે આધારક છે તેમાંથી એક જોડી દોરી જેવા સ્પર્શકો ઉદ્ભવે છે. આ સ્પર્શકોમાં સંવેદનાગ્રાહી અંગો આવેલા છે, સંવેદના ગ્રાહકો આવેલા છે. આ સંવેદના ગ્રાહકો છે પર્યાવરણને ચકાસવામાં મદદરૂપ થાય છે. બરોબર? આ સંવેદના ગ્રાહો છે, સંવેદના ગ્રાહકો છે જે પર્યાવરણને ચકાસવામાં મદદરૂપ થાય છે. શીર્ષ અગ્રભાગમાં પ્રવર્ધો ધરાવે છે, જે કાપવા તથા ચાવવા માટેના મુખાંગો બનાવે છે. મુખાંગોમાં એક અધિજંભ, જેને આપણે ઉપરી ઓષ્ઠ તરીકે, ઓષ્ઠ એટલે હોઠ, એક જોડ અધોજંભ, એક જોડ પ્રથમ જંભ અને એક દ્વિતીય જંભ. દ્વિતીય જંભ એટલે નીચેનો હોઠ, નીચલો હોઠ, અધઃ ઓષ્ઠ. તો મુખાંગોમાં એક અધિજંભ, જેને ઉપરી ઓષ્ઠ કહે છે, એક જોડ અધોજંભ, એક જોડ પ્રથમ જંભ અને એક દ્વિતીય જંભ આવેલા છે. આ દ્વિતીય જંભને અધ ઓષ્ઠ કહીએ છીએ. મધ્યમાં એક માસલ લચીલી ગડી જેવી રચના આવેલી છે, જેને અધોજીહ્વા કહેવાય છે. જીભ. મુખના આ જે અંગો, મુખાંગો છે એના મધ્યમાં એક માસલ લચીલી ગડી જેવી રચના, જેને અધોજીહ્વા કહે છે. બરોબર? અને આ અધોજીહ્વા એટલે કે એ જીભ તરીકે વર્તે છે. તે મુખાંગો દ્વારા ઘેરાયેલ મુખ ગુહાની અંદર આવેલી છે. આ મુખાંગો અને વચ્ચે છે લચીલી જીભ અથવા અધો જીહ્વા. ઉરસ ત્રણ ભાગમાં વહેંચાયેલ છે: પૂર્વ ઉરસ, મધ્ય ઉરસ અને પશ્ચ ઉરસ. એટલે કે ઉરસ ત્રણ ખંડોનું બનેલું છે: પૂર્વ ઉરસ, મધ્ય ઉરસ અને પશ્ચ ઉરસ. તો મુખના છ ખંડ, બરોબર? મુખના શીર્ષના છ ખંડ, બરોબર? ત્રણ ખંડ છે એ ઉરસના, એટલે 6 ને 3 9 ખંડ અને ઉદરના 10 ખંડ. તો ટોટલ કેટલા ખંડ થયા? તો 10 ને 3 13 અને 6 19. તો વંદાનું શરીર છે 19 ખંડોમાં વહેંચાયેલું છે, બરોબર? 6, 3, 9 અને 10 છે ઉદરના ખંડો. તો ઉરસ મુખ્યત્વે ત્રણ ખંડોમાં વહેંચેલું હતું, ત્રણ ભાગોમાં. અગ્ર ભાગ છે એને પૂર્વ ઉરસ કહે છે, વચ્ચેનો ભાગ છે એને મધ્ય ઉરસ કહે છે અને પાછળ જે ઉદર સાથે જોડાયેલો ભાગ છે એને પશ્ચ ઉરસ કહે છે.
શીર્ષ ઉરસના પૂર્વ ઉરસ સાથે નાના પ્રવર્ધથી જોડાયેલ છે, જેને ગ્રીવા તરીકે ઓળખીએ છીએ. શીર્ષ છે એ ઉરસના પૂર્વ ઉરસ સાથે નાનકડા એવા પ્રવર્ધથી જોડાયેલ છે, જેને ગ્રીવા કહેવામાં આવે છે. પ્રત્યેક ઉરસીય ખંડોમાં એક જોડ ચલનપાદ આવેલા છે. ઉરસના પહેલા ખંડમાંથી એક જોડ ચલનપાદ, બીજા ખંડમાંથી દ્વિતીય જોડ ચલનપાદ અને ત્રીજા ખંડમાંથી તૃતીય જોડ ચલનપાદ. તો અહીંયા વંદામાં આમ ત્રણ જોડ ચલનપાદ આવેલા છે. પાંખોની પ્રથમ જોડ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે તથા બીજી જોડ પાંખોના પશ્ચ ઉરસમાંથી ઉદ્ભવે છે. અહીંયા વંદામાં બે પાંખો આવેલી છે. એક છે એ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે પહેલી જોડ, અને બીજી જોડ છે એ પશ્ચ ઉરસમાંથી ઉદ્ભવે છે. અગ્ર પાંખો, જેને મધ્ય ઉરસીય પાંખ કહે છે અથવા એનું બીજું નામ છે પ્રાવર પાંખ, તે અપારદર્શક ઘેરા રંગની અને ચર્મીય હોય છે તથા વિશ્રામી અવસ્થામાં જે પશ્ચ પાંખ છે એને ઢાંકે છે. અગ્રપાંખ, મધ્ય ઉરસીય પાંખ, જેનું બીજું નામ છે પ્રાવર પાંખ, અપારદર્શક ઘેરા રંગની અને ચર્મીય હોય છે તથા વિશ્રામી અવસ્થામાં, જ્યારે વિશ્રામી અવસ્થામાં વંદો જ્યારે વિશ્રામ લેતો હોય ત્યારે પશ્ચ પાંખોને ઢાંકે છે. બરોબર. પશ્ચ પાંખો પારદર્શક પટલમય હોય છે અને તે ઉડવા માટે ઉપયોગી છે. નર અને માદા બંનેમાં ઉદર છે એ 10 ખંડોનું બનેલું છે. જો આગળ હમણાં આપણે આગળ વાત કરી કે વંદાનું શરીર કુલ કેટલા ખંડનું બનેલું છે, તો 10 ખંડ ઉદરના, 3 ખંડ ઉરસના અને 6 ખંડ શીર્ષના. તો 6 શીર્ષ, 3 ઉરસ, 9 અને 10 ઉદર, એટલે 10 19 ખંડોનો સમગ્ર શરીર છે વંદાનું બનેલું છે. માદામાં સાતમું અધોકવચ નવતલ આકારનું બને છે, નવતલ હોડીના તળિયા આકારનું, અને આઠમા અને નવમા અધોકવચ સાથે મળીને એક જનન કોથળી બનાવે છે. બરોબર. સાતમું અધોકવચ નવતલ હોડીના તળિયા આકારનું છે. આઠમા અને નવમા અધોકવચ સાથે મળીને એક જનન કોથળી બનાવે છે, જેના અગ્રભાગમાં શું હોય છે? માદા જનન છિદ્ર તથા શુક્ર સંગ્રહાશય છિદ્રો અને ગુંદર ગ્રંથિઓ આવેલી છે. અગ્રભાગમાં માદા જનન છિદ્રો, જનન કોથળીના અગ્રભાગમાં માદા જનન છિદ્ર, શુક્ર સંગ્રહાશય છિદ્ર અને ગુંદર ગ્રંથિઓ આવેલી છે. નરમાં જનન કોથળી અથવા ચેમ્બર ઉદરના અંતિમ ભાગમાં આવેલું હોય છે, જે પૃષ્ઠ બાજુએ 9 અને 10માં ઉપરી કવચ અને વક્ષ બાજુએ 9માં અધો કવચ વડે ઢંકાયેલ રહે છે. નરની અંદર જનન કોથળી અથવા ચેમ્બર છે એ ઉદરના છેલ્લા ખંડમાં છે, બરોબર? જે પૃષ્ઠ બાજુએ 9માં અને 10માં ઉપરી કવચ વડે અને વક્ષ બાજુએ 9માં અધો કવચ વડે ઢંકાયેલ રહે છે. પૃષ્ઠ બાજુએ મળદ્વાર, વક્ષ બાજુએ નર જનન છિદ્ર અને જનન દ્રઢકો આવેલા છે. નરમાં ટૂંકી દોરી જેવી જોડમાં પુચ્છ કંટિકા આવેલી છે. તમે વંદાની આકૃતિ જોશો, પૃષ્ઠ દેખાવની અંદર દેખાય, પુચ્છ કંટિકા આવેલી છે, જેનો પુચ્છ કંટિકાનો માદામાં અભાવ છે. નર માદા બંનેમાં 10મા ખંડ પર એક જોડાયેલ તંતુમય રચના આવેલી છે, જેને પુચ્છ શૂળ તરીકે ઓળખવામાં આવે છે. બંનેમાં, નર અને માદા બંને વંદામાં તો કે 10મા ખંડ પર એક જોડાયેલી તંતુમય રચના છે, જેને પુચ્છ શૂળ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા જે વંદાની આપણે વાત કરીએ છીએ, ફરીથી ઉરસ ત્રણ ભાગમાં: પૂર્વ, મધ્ય અને પશ્ચ ઉરસ. શીર્ષ ઉરસના પૂર્વ ઉરસ સાથે નાના પ્રવર્ધથી જોડાયેલ હોય છે, જેને ગ્રીવા કહે છે. પ્રત્યેક ઉરસીય ખંડમાં એક જોડ ચલનપાદ આવેલા છે. પાંખોની પ્રથમ જોડ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે અને બીજી જોડ પાંખો પશ્ચ ઉરસમાંથી ઉદ્ભવે છે. અગ્રપાંખો, જેને મધ્ય ઉરસીય પાંખો કહીએ છીએ અથવા તો પ્રાવર પાંખ કહીએ છીએ, તે અપારદર્શક અને ઘેરા રંગની તથા ચર્મીય છે. વિશ્રામી અવસ્થામાં પશ્ચ પાંખને ઢાંકે છે. પશ્ચ પાંખો પારદર્શક, પટલમય અને તે ઉડવા માટે ઉપયોગી છે. નર અને માદા બંનેમાં ઉદર 10 ખંડોનું બનેલું છે. માદામાં સાતમો અધોકવચ મળી અને સાતમો અધોકવચ છે નવતલ હોડીના તળિયા આકારનું છે અને આઠમા અને નવમા અધોકવચ સાથે મળી એક જનન કોથળી બનાવે છે, જેના અગ્રભાગમાં માદા જનન છિદ્ર, શુક્ર સંગ્રાશયના છિદ્રો તથા ગુંદર ગ્રંથિ આવેલી છે. નરમાં જનન કોથળી અથવા ચેમ્બર ઉદરના અંતિમ ભાગમાં આવેલ છે, જે પૃષ્ઠ બાજુએ 9 અને 10માં ઉપરી કવચ વડે અને વક્ષ બાજુએ 9માં અધો કવચ વડે ઢંકાયેલ રહે છે. તે પૃષ્ઠ બાજુએ મળદ્વાર અને વક્ષ બાજુએ નરજનન છિદ્ર અને જનન દ્રઢકો ધરાવે છે.
નરમાં ટૂંકી દોરી જેવા જોડમાં પુચ્છકંટિકા આવેલ છે. આ પુચ્છકંટિકાનો માદામાં અભાવ છે. નર અને માદા બંનેમાં 10મા ખંડ પર એક જોડ તંતુમય રચના આવેલી છે, જેને પુચ્છ શૂળ તરીકે ઓળખીએ છીએ. તો આમ આ છે વંદાના બાહ્ય લક્ષણો. હવે આપણે આગળ આંતરિક રચનાનો અભ્યાસ કરશું, જે નવા નેક્સ્ટ લેક્ચરમાં. અસ્તુ, જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.